નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના મોટા સમાચાર ગુજરાતવાસીઓ માટે ખૂબ જ સારા સમાચાર સામે આવ્યા, જેમાં સરદાર સરોવર નર્મદા ડેમ 64% ભરાઈ ગયો છે. હાલ નર્મદા ડેમની જળ સપાટી 129.85 મીટરને પહોંચી ગઈ છે. તેમજ નર્મદા ડેમમાં પાણીની આવક 13,779 ક્યુસકે થઈ ગઈ છે. ઉપરવાસમાં પાવર હાઉસ ચાલતા હોવાને કારણે પાણીની આવક થઈ રહી છે, જેના કારણે આકરા ઉનાળામાં પણ ગુજરાતવાસીઓને પીવાનું અને સિંચાઈનું પાણી આરામથી મળી રહેશે. ત્યારબાદના ખૂબ જ દુઃખદપૂર્ણ સમાચાર, વડોદરાના નવરંગપુરામાં કુકર ફાટ્યું છે, જેમાં કુકર ફાટતા બે મહિલાઓ ઘાયલ થઈ ગઈ. તેમજ રેસિડેન્શિયલ વિસ્તારમાં કેટરિંગનો વ્યવસાય થતો હતો, તેમાં આ ઘટના બની છે. ધડાકાભેર કુકર ફાટતા આસપાસના લોકોમાં તો ફફડાટ ફેલાઈ ગયો હતો તથા ઈજાગ્રસ્ત મહિલાઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાઈ છે. આ અવાજ એટલો ભયાનક હતો કે 1 કિલોમીટર દૂર સુધી આ અવાજ સંભળાયો હતો. ત્યારબાદ ડુંગળી પકવતા ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસને મંજૂરી આપી દીધી છે. તેમજ અમિત શાહની અધ્યક્ષતામાં રચાયેલી કમિટીએ આ નિર્ણય કર્યો. તેમાં 3 લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસને મંજૂરી આપી દેવામાં આવી છે. બાંગ્લાદેશમાં 50,000 ટન ડુંગળીની નિકાસ કરી શકાશે તથા કિસાન સંઘે સરકારના નિર્ણયને આવકાર્યો છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, અમદાવાદીઓ ખમણ ખાતા પહેલા ચેતજો. અમદાવાદીઓ હવે ખમણ ખાતા પહેલા ચેતી જજો. દાસના ખમણની ચટણીમાંથી મચ્છર નીકળતા સમગ્ર મામલો ગરમાઈ ગયો છે, જેમાં અમરવાડીમાં રહેતા અલ્કેશભાઈએ સવારે ખમણ ખરીદા હતા, ત્યારે પેકેટ ખોલતા ખમણની ચટણીમાંથી મચ્છર નીકળતા દુકાનદારનો સંપર્ક કર્યો હતો. તેમજ દુકાનદારે ચટણી બદલાઈ જવાની વાત કરી હતી. તેથી અલ્કેશભાઈએ કોર્પોરેશનમાં ફરિયાદ નોંધાવી છે. અમદાવાદમાં ખાદ્ય પદાર્થોમાંથી જીવાત નીકળવી હવે તે સાવ સામાન્ય બાબત થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, મહેસાણાના વાળીનાથ ધામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. મહેસાણાના વાળીનાથ ધામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શરૂ થઈ ગયો છે, જેમાં વાળીનાથ ધામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે ત્રીજો દિવસ છે. તેમજ રમતગમત સહિત સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. 7 દિવસ સુધી શિવ મહાપુરાણ કથાના રસપાન થશે. તેમજ 22 ફેબ્રુઆરી સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલશે. મહોત્સવના અંતિમ દિવસે પીએમ નરેન્દ્ર મોદી હાજરી આપશે તથા 22 ફેબ્રુઆરીએ સમાપન સમારોહ યોજાશે.
ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. ગુજરાતમાં ફરી પેપર ફૂટ્યું, પરીક્ષાના એક કલાક પહેલા જ ખબર પડી. ગુજરાતમાં ફરી પેપર ફૂટ્યું છે, જેમાં એનસીસી સર્ટિફિકેટનું પેપર ફૂટ્યું છે. તેમાં ભાવનગર ખાતે આજે પરીક્ષા યોજાવાની હતી, ત્યારે પરીક્ષાના એક કલાક પહેલાં જ પેપર ફૂટ્યું છે, જેમાં ભાવનગર તેમજ અમરેલી જિલ્લાના વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના હતા. એનસીસી સર્ટિફિકેટના 448 જેટલા કેન્ડિડેટ પરીક્ષા આપવાના હતા, તેમજ પેપર ફૂટતા હાલ પરીક્ષા મોકૂફ રખાઈ છે. ભાવનગર, અમરેલી સહિતના જિલ્લાના વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા આવ્યા હતા, તેમને હવે ધક્કો માથે પડ્યો છે. ગુજરાતમાં વારંવાર પરીક્ષાના પેપર ફૂટવાનો મામલો સામે આવે છે. ત્યારબાદના ઉપયોગીપૂર્ણ સમાચાર. રાજ્યના હવામાનમાં પલટો આવશે. વરસાદ મામલે અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. રાજ્યના હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ છે, જેમાં ઉત્તર ગુજરાત, કચ્છમાં હળવો વરસાદ પડી શકે છે. રાજ્યમાં 19 ફેબ્રુઆરીથી 3 દિવસ ભારે પવનો ફૂંકાશે તથા શિવરાત્રિના દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં ઠંડા પવનો ફૂંકાશે તથા રાજ્યમાં ફરી એકવાર 22થી 24 ફેબ્રુઆરીએ ઠંડી પડશે. તેમજ 18થી 22 ફેબ્રુઆરી દરમિયાન ભારે વરસાદ, હિમવરસાદ, ભૂસ્ખલન જેવું ગુજરાતના વાતાવરણમાં પશ્ચિમી અસરની વિક્ષેપ થશે તેમ અંબાલાલ પટેલે જણાવ્યું છે. ત્યારબાદના ખૂબ જ દુઃખદપૂર્ણ સમાચાર. હરણી બોટ દુર્ઘટનાના કેસના 29 દિવસ બાદ વીએમસી કમિશનરની કાર્યવાહી. વડોદરાના હરણી તળાવમાં બનેલી દુર્ઘટનામાં આખરે કોર્પોરેશન કમિશનરે 29 દિવસ બાદ આજે એક અધિકારીને ટર્મિનેટ અને એક અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેના સાથે છ અધિકારીઓને નોટિસ આપવામાં આવી હતી, જેમાં 7 દિવસમાં ખુલાસો કરવા માટે જણાવવામાં આવ્યું હતું. નોંધનીય છે કે 18 જાન્યુઆરીના રોજ વડોદરાના હરણી બોટ દુર્ઘટનામાં વાઘોડિયા રોડ ઉપર આવેલ ન્યૂ સનરાઈઝ સ્કૂલના 12 બાળકોને બે શિક્ષકોના હોડી પલટી જવાને કારણે મોત નીપજ્યા હતા. ત્યારબાદના અત્યંત મહત્વપૂર્ણ સમાચાર. અંબાજીથી પાલનપુર જતી એસટી બસ પર પથ્થરમારાની ઘટના. આ અંગે માહિતી અનુસાર અંબાજીથી પાલનપુર જતી એસટી બસ પર પાછા નજદીક પથ્થરમારાની ઘટના સામે આવી રહી છે. બસના ડ્રાઈવર અને કંડક્ટર દ્વારા અંબાજી ડેપો મેનેજર અને પોલીસને પણ જાણ કરાઈ હતી. ત્યારબાદ પોલીસની ગાડીઓ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. અંબાજીથી પાલનપુર જતી એસટી બસ પાછા નજદીક કોઈ અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરાયો હતો. ત્યારબાદના ખૂબ જ વિશેષ સમાચાર. નાના નાના બાળકોને સ્કૂલમાં બંધ કરીને શિક્ષકો રવાના. રાજ્યમાં બાળકો સાથે શિક્ષકની ભૂલની મોટી ઘટના સામે આવી રહી છે, જેમાં સુરેન્દ્રનગર ખાતે શિક્ષકો રૂમને લોક મારીને ઘરે જતા રહ્યા અને પછી શાળાના બાળકોને એકલા મૂકીને વાલીઓ શાળામાં દોડી ગયા હતા. તેમજ શાળાના ગેટને તોડીને વાલીઓએ બાળકોને બહાર કાઢ્યા હતા. ઘટના અંગે શિક્ષણ અધિકારીને જાણ થતાં તેમણે કહ્યું કે શિક્ષક અને આચાર્યો પાસે ખુલાસો માંગવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. લોકોના ટોળાએ કાર ચાલકને મેથી પાક ચખાડ્યો. સંસ્કારી નગરી એવા વડોદરામાં મોડી રાત્રે એક નશાખોર યુવકે રસ્તા ઉપર રોંગ સાઈડ કાર ચલાવીને લોકોના જીવ અધર કરી દીધા હતા. એટલું જ નહીં, બેફામ કાર ચાલકે ચાર રાહદારીઓને ટક્કર મારતા તેઓને ઈજાગ્રસ્ત કર્યા હતા, જેઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા છે. ઘટનાને પગલે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા અને આ યુવકને મેથી પાક ચખાડ્યો હતો. આ ઘટનાની જાણ થતાં મકરપુરા પોલીસ દોડી ગઈ હતી અને યુવકની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. ફરી પેટીએમની ગાડી પાટે ચડશે. રિઝર્વ બેંક દ્વારા લેવામાં આવેલી કાર્યવાહી બાદ પેટીએમના શેરમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. છેલ્લા 3 અઠવાડિયા દરમિયાન કેટલાક પ્રસંગોને બાદ કરતા પેટીએમના શેર લગભગ દરેક સત્રમાં નીચલી સર્કિટ પર આવ્યા છે. જોકે આ પછી પણ એક બ્રોકરેજ ફર્મ દ્વારા પેટીએમના શેરમાં પુનરાગમનનો અવકાશ શોધી રહ્યા છે. પેટીએમને હજી પણ રાહત મળી શકે છે અને તેઓ 600 રૂપિયાને પાર પણ પહોંચી શકે છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર. ઝારખંડમાં કોંગ્રેસના 12 ધારાસભ્યો નારાજ. ઝારખંડમાં કોંગ્રેસના મંત્રી ન બનાવવાને લઈને કોંગ્રેસના ધારાસભ્યોના એક વર્ગમાં નારાજગી જોવા મળી રહી છે. નારાજ 12 ધારાસભ્યોમાંથી 8 દિલ્હી પહોંચી ગયા છે. તો આ દરમિયાન સીએમ ચંપાઈ સોરેને કહ્યું છે કે રાજ્યના ગઠબંધનની સરકારને કોઈ જ ખતરો નથી. ઝારખંડમાં ચંપાઈ સોરેનની આગવાની હેઠળ જેએમએમ સરકારમાં મંત્રીપદ ન મળવાને કારણે કોંગ્રેસના ધારાસભ્યોમાં ભારે નારાજગી હોવાના અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. હિંમતનગરના મહેતાપુરામાં બગીચા પાસે જર્જરિત પાણીની ટાંકી 7 સેકન્ડમાં જમીન દોસ્ત કરવામાં આવી છે. પીવાના પાણીની 18 મીટર ઊંચી 2 લાખ લીટરની ટાંકી આજે જમીન દોસ્ત કરવામાં આવી હતી. આ સ્થળે આગામી દિવસોમાં 10 લાખ લીટરની નવી ટાંકી બનશે.